મા વિશે કાવ્ય. મા, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. લખ્યું તારું જીવન ચરિત્ર અને જગમાં ચર્ચિત થઈ ગયો. નથી થતો સહન તારો વિરહ, સતત કોરી ખાય મને તારી યાદ. તારા વિયોગમાં ગાંડો તૂર થઈ જોને હું કવિતા કરતો થઈ ગયો. મા, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. દુઃખ શું હોય તારા ગયા પછી જોયું. મા, તને યાદ કરી મન મારું ખૂબ રોયું. વર્ષો ગણતો વીજો તારો આજે દિવસો ગણતો થઈ ગયો. મા, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. એટલીએ નહોતો જાણતો જગતની રીત, કેવી હોય એ સંબંધ નિભાવવાની રીત. વાવીને તું ઘણા ગઈ છે સંબંધ, આજે એમાં પાક લણતો થઈ ગયો. મા, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. મમતાળી મા, તે ઉછેર મારો હેતથી કર્યો. તારા ગયા પછી પ્રેમાળ હાથ ક્યાંય ના મળ્યો. જોને મળ્યા તારા કેવા આશીર્વાદ કે આજે સૌનો માનીતો થઈ ગયો. મા, તારા પ્રેમાળ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. રહેશે જીવનમાં સદાય એક વસવસો, ઓચિંતા માં તારો છૂટી ગયો સથવારો. સાથે મોટો પરિવાર છતાં હું એકલો અટુલો ને નોંધારો રહી ગયો. માં, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. લખ્યું તારું જીવન ચરિત્ર, લખવાનો મારો પ્રારંભ થયો. ચાલ્યું ગયું માથેથી કોળું વાદળ, તોય મા તારા સ્નેહથી હું ભીંજાઈ ગયો. મા, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. ખૂબ પ્રકાશ આપતો એ ઘરનો દીવો જે અચાનક એક દિન બુઝાવા લાગ્યો. ખૂબ મથ્યો એ દીપકને બચાવવા, છતાંય મા નામનો દીવો બુઝાઈ ગયો. મા, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. મા, તારા પ્રેમ ભર્યા પાલવથી હું વંચિત થઈ ગયો. મા, તારો હેતભર્યો હાથ મારા માથેથી છૂટી ગયો. વાઘાણી વિજય દ્વારા રચાયેલ આ કાવ્ય ખૂબ જ સુંદર અને સંવેદનશીલ છે. આભાર, વિજય વાઘાણી.